ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળ મિત્રો. આજની વાર્તાનું નામ છે સાચી માં. એક નગર હતું, ત્યાંનો રાજા ખૂબ ન્યાયપ્રિય હતો. આ નગરમાં એક કાળુ અને જશોદા નામના એક પતિ પત્ની રહેતા હતા. બંનેને એક નાનું 1 વર્ષનું બાળક પણ હતું. કાળુ અને જશોદા પોતાના બાળકને ખૂબ વાલ કરતા હતા. એમને જીવનાથી પણ એને વધારે વાલ કરતા હતા. કાળુ રોજ સાંજે ઘરે આવે ને કામ પરથી પાછો, એટલે પોતાના છોકરાને લઈને આંગણામાં એની સાથે રમે, કાલી કાલી ભાષામાં વાતો કરે. અને જશોદા તો આખો દિવસ પોતાના બાળકની આજુબાજુ ઘૂમ્યા કરે. એને માટે જાત જાતનું ખાવાનું બનાવે, એને ખવડાવે, દૂધ પીવડાવે, પછી એના માટે મીઠા અવાજમાં હલરડા ગાઈને એને સુવડાવે. એનો આખો દિવસ એના છોકરાની આસપાસમાં જે પસાર કરે. પોતાના છોકરાને ખૂબ વાલ કરતી હતી. હવે આ જશોદાની બાજુમાં એક વાસંતી નામની એક સ્ત્રી રહેતી હતી. એ ખૂબ ઈર્ષાળુ હતી, એનાથી કોઈની ખુશી જોઈ જ ના શકાય. હવે એ રોજ આ જશોદાને ને કાળુને આટલા બધા ખુશ દેખે, એમના છોકરા માટે આટલો બધો પ્રેમ જુએ ને, એટલે ઈર્ષાથી બળી મરતી હતી. એને એમ થાય કે આ લોકો આટલા બધા ખુશ કેવી રીતે રહી શકે? એટલે એક દિવસ જશોદા પોતાના બાળકને આંગણામાં સુવડાવી ઘરમાં કામ કરતી હતી ને, ત્યારે પેલી વાસંતી ચૂપકે તે ધીરે ધીરે ત્યાં આવી અને કોઈ જોતું નથી ને એમ ચારે બાજુ જોઈ અને ફટાક કરતું પેલા બાળકને ઉપાડી અને પોતાના ઘરે જતી રહી. થોડીક વાર પછી જશોદા ઘરની બહાર આવી તો જો, અરે મારો પુત્ર ક્યાં ગયો? બિચારી રઘવાઈ થઈને ચારે બાજુ જોવા લાગી. એટલામાં જ એને એના બાળકને રડવાનો અવાજ બાજુના ઘરમાંથી સંભળાયો. એ તો દોડતી ગઈ, જોવે છે તો બાળક તો વાસંતીના ઘરમાં પલંગ ઉપર સૂતું હતું. એને તો જઈને તરત પોતાના બાળકને ઉચકીને છાતીએ વળગાડી દીધો અને ઘરે જવા લાગી. એટલે વાસંતી એકદમ આવીને ઊભી રહી ગઈ. અરે અરે, ઊભી રહે, ઊભી રહે, આમ ક્યાં જાય છે મારા પુત્રને લઈને? જશોદા તો એકદમ ચોંકી ગઈ. હે, આ તારો પુત્ર કેવી રીતે? આ તો મારો પુત્ર છે, હું એની માં છું. પુત્ર તો મા પાસે જ હોય ને, બીજા કોની પાસે હોય? વાસંતી કે ના, આ તો મારો જ પુત્ર છે.
એ માનવા તૈયાર જ નથી. બે જણ વચ્ચે બહુ ઝઘડો ચાલ્યો. આખરે નગરના લોકોએ એમને મોકલ્યા નગરના ન્યાયાધીશ પાસે. આ ન્યાયાધીશ ખૂબ અનુભવી ને હોશિયાર માણસ હતા. એમને પહેલાં તો બંને જણની વાત શાંતિથી સાંભળી. પછી જશોદા કહે કે જજ સાહેબ, હું જ આ બાળકની મા છું. મેં આને 9 મહિના મારી કોખમાં રાખ્યો છે. મારો જીવથી પણ મારે એને હું વધારે વહાલ કરું છું. જજ સાહેબ, મહેરબાની કરી અને મને મારો બાળક પાછો આપી દો. મારા બાળકને મારાથી વિખૂટું ના પડવા દો જજ સાહેબ. પેલી વાસંતી કે ના ના જજ સાહેબ, આ જશોદા સાવ ખોટું બોલે છે, હું જ આ બાળકની માતા છું. હવે જજ સાહેબ તો વિચારમાં પડી ગયા કે હો હો હો, આ તો બહુ ગંભીર વાત છે. એક બાળકની એની સાથે એની માની જિંદગી આખી જોડાયેલી છે. શું કરું શું કરું, એ એમને બહુ વિચાર્યું. પછી અંતે બોલ્યા કે હવે તો આનો એક જ રસ્તો છે ભાઈ, બંને જણા કહે છે કે આ બાળક એમનું જ છે, તો મારે તો કોઈ પણ માતાને નિરાશ નથી કરવી. એમ કહી અને એમને કોર્ટના એક માણસને બોલાયો અને કીધું કે આ બાળકને વચ્ચેથી કાપીને એના બે કકડા કરી કાઢો. એક ભાગ એક જશોદાને આપો, બીજો ભાગ વાસંતીને આપો, બંનેને થશે કે અમને અમારો પુત્ર મળી ગયો. હવે આ જેવું સાંભળ્યું ને, જશોદા તો ત્યાં ને ત્યાં જ નીચે ફસડાઈ પડી. એના આંખમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા, મોઢા પરનું નૂર જતું રહ્યું અને ચીસ પાડી ઉઠી અને કે દયા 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 કરો જજ સાહેબ, દયા કરો, મહેરબાની કરીને આવો ક્રૂર નિર્ણય ના લો જજ સાહેબ, આ બાળકનો જીવ જતો રહેશે, એ મરી જશે. ના ના જજ સાહેબ, મારા બાળકનો જીવ ના લો, ભલે વાસંતી આ બાળકને લઈ જાય, હું મારા પુત્રની માંગણી નહીં કરું, હું મારી ફરિયાદ પણ પાછી ખેંચું છું જજ સાહેબ, પણ મહેરબાની કરી ને મારા બાળકનો જીવ બચાવી લો, એને મારો નહીં, એને મારો નહીં. એમ કરતી કરતી એ સખત આક્રંદ કરવા લાગી. અને બીજી બાજુ પેલી વાસંતી તો આમ દૂર ઊભી ઊભી જશોદાની સામે જોઈને ખંધું ખંધું હસ્યા કરતી હતી. એને તો બાળકને બે ભાગ કરવામાં બી કંઈ વિરોધ ના નોંધાયો. હવે જજ સાહેબ તો શાંતિથી બંને જણનું આ વર્તન એકદમ બારીકાઈથી જોઈ રહ્યા હતા. ધીરે ધીરે કરતાં જશોદા તો બિચારી રડતી રડતી નિરાશ થઈ અને કોર્ટમાંથી બહાર જવા માટે પાછી ફરી. એ જેવી આમ પાછી ફરીને કે જજ સાહેબે એકદમ એને રોકી, અરે અરે જશોદાબેન, ક્યાં જાઓ છો? ઊભા રહો, તમારા બાળકને તો લેતા જાઓ. જશોદા તો એના કાન ઉપર વિશ્વાસ ના આવ્યો, તરત પાછી જજ સાહેબની સામે જોઈને ઊભી રહી. જજ સાહેબે કીધું કે મને ખબર પડી ગઈ છે કે તમે જ આ બાળકની સાચી માતા છો. મા ક્યારેય બાળકનું અહિત ના જોઈ શકે, બાળકને મરતો તો મા ક્યારેય ના જોઈ શકે, બાળકની જાન બચાવવા માટે તો મા ગમે તેટલું જોખમ પણ ખેડવા હંમેશા તૈયાર હોય છે. તમે જ આ બાળકની સાચી મા છો. મા તે મા, મા ક્યારેય કુમાતા થઈ શકે? એમ કરી અને એમને જશોદાના બાળકને જશોદાના હાથમાં આપ્યો. જશોદા તો પોતાના બાળકને મેળવીને એટલી ખુશ થઈ ગઈ અને છાતીએ વળગાડીને વાલ પર વાલ કરવા લાગી. અને બીજી બાજુ વાસંતીને આવું ગુનાહિત કૃત્ય કરવા માટે જજ સાહેબે એને આકરી સજા કરી અને જશોદા હસતી હસતી ખુશ થતી થતી પોતાના બાળકને હજી છાતીએથી વળગાડેલો જ રાખી અને પોતાના ઘરે ગઈ. અંતે સત્યનો જ વિજય થાય છે.
બા પેલા બાગમાં દોડી જાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં, નાના છોડવાને પાણી પાઉં પાઉં પાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં. આંબાની ડાળે ટહુકે કોયલડી, આંબાની ડાળે ટહુકે કોયલડી, કોયલની સાથે ગાઉં ગાઉં ગાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં. વડલાની ડાળે બાંધ્યો છે હિંચકો, વડલાની ડાળે બાંધ્યો છે હિંચકો, હિંચકે હિંચકા ખાઉં ખાઉં ખાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં. છોડવે છોડવે ઉડે પતંગિયા, છોડવે છોડવે ઉડે પતંગિયા, હું તો એને પકડવા જાઉં જાઉં જાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં. નાના છોડવાને પાણી પાઉં પાઉં પાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં, બા પેલા બાગમાં દોડી જાઉં.